નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં તલોદના રોઝડમાં કારમાં ભીષણ આગ લાગી હતી, જેને લઈને સીએનજી ફિલિંગ સ્ટેશન ઉપર જ કારમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. સાબરકાંઠા જિલ્લાના તલોદના રોઝડમાં કારમાં આગ લાગી હતી. સીએનજી ફિલિંગ સ્ટેશન ઉપર જ કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. સીએનજી પુરાવા આવી હતી આ મારુતિ કંપનીની કાર, જેને લઈને પંપના કર્મચારીઓએ ફાયર ઇક્વિપમેન્ટથી આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા, ત્યારે ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવાઈ હતી. આગના કારણે કાર સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. આગ કાબૂમાં આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.